નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલની અંદર. આજે આપણે જોઈશું આજના સોના ચાંદીના બજાર ભાવ. તારીખ 02/09/2024. આજે શું રહ્યા સોના ચાંદીના ભાવ તેની મિત્રો આજે આપણે વિડીયોમાં વાત કરીશું. તો મિત્રો, સૌપ્રથમ સોનાના ભાવની વાત કરીએ તો છેલ્લી 24 કલાકના સોનાના ભાવનો ગ્રાફ જોઈ લઈએ તો ગ્રાફમાં પણ મિત્રો જોઈ શકાય છે કે આજે સોનાના ભાવની અંદર ફરી એકવાર વધારો થયો છે. તો આ વધારો કેટલો છે અને આજે એક તોલા સોનાનો શું ભાવ રહ્યો છે તે આજે આપણે જોઈશું. તો મિત્રો, 22 કેરેટ સોનાના ભાવની વાત કરી લઈએ તો 1 ગ્રામ સોનાના ભાવ 6923 રૂપિયા, 10 ગ્રામ એટલે કે એક તોલા સોનાનો ભાવ 69,230 રૂપિયા, તેમજ 100 ગ્રામ સોનાના ભાવ 6,92,300 રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં વાત કરીએ તો 22 કેરેટ સોનાના ભાવની અંદર મિત્રો વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, હવે સોનાના ભાવની અંદર વધારો થયો તો હવે આપણે જોઈશું કે ચાંદીના ભાવની વધઘટ, કે ચાંદીના ભાવમાં આજે શું વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, ગ્રાફમાં પણ તમે જોઈ શકો છો કે ચાંદીના ભાવમાં પણ આજે થોડોક વધારો થયો છે. તો આ વધારો કેટલો છે અને આજે 1 કિલો ચાંદી ગુજરાતમાં શું ભાવે વેચાઈ રહી છે તે આજે આપણે જોઈશું. તો મિત્રો, ચાંદીના ભાવની વાત કરી લઈએ તો 1 ગ્રામ ચાંદીના ભાવ 83 રૂપિયા, 10 ગ્રામ ચાંદીના ભાવ 835, 100 ગ્રામ ચાંદીના ભાવ 8355 રૂપિયા અને 1 કિલો ચાંદીનો ભાવ 83,550 રૂપિયા જોવા મળી રહ્યો છે. જે મિત્રો કાલની તુલનામાં ચાંદીના ભાવની અંદર પણ આજે પ્રતિ કિલોએ થોડો ઘટાડો જોવા મળ્યો છે. તો મિત્રો, તમારા શહેરના પણ ભાવ જાણવા માટે નીચે કોમેન્ટ બોક્સમાં તમારા શહેરનું નામ લખો, જેથી કરીને તમારા શહેરના આજના સોના ચાંદીના તાજા ભાવ શું છે તે તમારા સુધી મળતા રહે. મિત્રો, ખૂબ ખૂબ આભાર.
તો મિત્રો, દરરોજના સોના ચાંદીના ભાવ જાણવા માટે તેમજ આગોતરા એંધાણ જાણવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવી દો મિત્રો.